vadodaraના બદામડી બાગમાં વિવાદ બાગ બની રહેલ આર્ટ ગેલેરીને લઈને વિવાદ. કોર્પોરેશન દ્વારા દાંડિયા બજારમાં બનાવાયું છે આર્ટ ગેલેરી. 7 જેટલી મોટી બારીઓ બનાવતા કલાકારોએ જે વિરોધ કલાકારોએ કર્યો છે, કહ્યું કે આર્ટ ગેલેરીમાં ક્યારેય બારીઓ ન હોય. કલાકારોએ આર્કિટેક્ટની ડિઝાઇન સામે સવાલો ઉઠાવ્યા. તો vadodaraમાં જે કહી શકાય કે કલાકારોએ કહ્યું કે આર્ટ ગેલેરીમાં ક્યારેય બારીઓ ન હોય તેવું જણાવ્યું હતું. જે આ બાગ છે એને લઈને વિવાદ.
Vadodara હંમેશા તેના ડિઝાઇન્સ અને આર્કિટેક્ચર માટે વિશ્વવિખ્યાત હતું. તમે vadodaraમાં ડિઝાઇન્સની વાત કરો તો પછી એ આજવા સરોવર હોય કે vadodara શહેરના મોટા મોટા ડામરના રસ્તા, જે તે ટાઈમે સ્ટેટ ઓફ આર્ટ એના સ્ટેચ્યુઝ જોઈ લો કે એની મ્યુઝિયમ જોઈ લો કે એનું કલાત્મક ન્યાય મંદિરનું બિલ્ડિંગ જોઈ લો કાં તો ખંડેરાવ માર્કેટનું બિલ્ડિંગ જોઈ લો કે યુનિવર્સિટીના બિલ્ડિંગ જોઈ લો, હંમેશા એના આર્કિટેક્ચર માટે અગ્રેસર રહેતું બરોડા શહેર અને ડિઝાઇન માટે વખણાતું આ શહેર. તેમાં હવે જે સ્ટ્રક્ચર્સ બને છે એમાં અનફોર્ચ્યુનેટલી રાજમાતાએ બી ટકોર કરવી પડી હતી કે જે ડિઝાઇન થાય છે બરોડાના લેવલની નથી થતી. ને પર્ટિક્યુલરલી આર્ટ ગેલેરી જેવા કલાત્મક સ્થળ જ્યારે બનતા હોય તે 100 વર્ષને ધ્યાનમાં રાખીને આર્ટ ગેલેરી બનતી હોય, એના એક્સપર્ટ્સ પાસે ડિઝાઇન લેવાય, વિશ્વની શ્રેષ્ઠ ગેલેરીઝમાંથી એક્ઝામ્પલ અને એનામાંથી આઈડિયાઝ લઈને કરવાનું હોય. પણ અહીંયા સામાન્ય કલાકારો આજે સોશિયલ મીડિયા પર હાંસી ઉડાવે છે એવી રીતના મોટી મોટી બારીવાળી જે આર્ટ ગેલેરી બનાવી છે. વિશ્વની શ્રેષ્ઠ જે ગેલેરીઝ હોય છે એમાં બારીઓ નથી હોતી, ટનલ્સમાં છે અમુક ગેલેરી. આ રીતનું જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનતું હોય ત્યારે એક્સપર્ટ્સના ઓપિનિયન અને જે વિશ્વમાં શ્રેષ્ઠ હોય એનામાંથી લેસન લેવા જોઈએ. આ અનઘડ વહીવટની જે vadodara શહેરનું અમે કહીએ છીએ કે હંમેશા અનઘડ વહીવટનું આ જીવતું જાગતું ઉદાહરણ સાબિત થયું છે.
વિશ્વની પહેલી અજાયબી છે કે vadodara કલાનગરી કહેવાય અને કલાનગરીમાં સાતમી અજાયબી કોર્પોરેશને ઊભી કરી છે. શાસક પક્ષે અમને સપોર્ટ કરીને સુંદર આર્ટ ગેલેરીનું આયોજન કર્યું છે vadodara બદામડી બાગ ખાતે. પણ અહીંયા આગળ જે ઓફિસોમાં કોર્પોરેશનના બેસી રહે છે ને અધિકારીઓ બહુ સ્માર્ટ છે વધારે પડતા. એ લોકો એવું કહે છે કે આર્ટ ગેલેરીની અંદર વિન્ડોઝ હોય. અમે એમને એવું પૂછ્યું કે વિશ્વની તમે મને કોઈ બી એક આર્ટ ગેલેરી બતાવો કે જે આર્ટ ગેલેરીની અંદર વિન્ડો હોય. સર, કોઈ બી જગ્યાએ આર્ટ ગેલેરીની અંદર નેચરલ લાઇટ એલાઉડ જ ના હોય. આર્ટિસ્ટે પોતાની આર્ટિફિશિયલ લાઇટ ઊભી કરવાની હોય અને એમાં એમની જે તે કલાકૃતિ છે, સ્કલ્પચર છે, રંગોળી છે, પેઇન્ટિંગ છે, એ એમાં પ્રદર્શિત કરી શકે. એને કારણે આર્ટ ગેલેરીમાં કોઈ દિવસ વિન્ડો ના હોય. અમે ત્યાં રજૂઆત કરવા ગયેલા, સ્થાનિક કાઉન્સિલરો બોલાવેલા, ત્યાં થોડીક રકઝક થઈ છે. જે તે આર્કિટેક્ટને બોલાવેલા, આર્કિટેક્ટ બેન સામે નથી આવ્યા. પછી અમે મેયરશ્રીએ બોલાવ્યા તો ત્યાં ગયા હતા. મેયરશ્રીએ અમને કીધું કમિશનરશ્રીને મળો, તમારી રજૂઆત આવશે. પણ કમિશનરશ્રીએ બી અમારી જોડે બહુ જ હેવી ટોનથી વાત કરો. ખરેખર તમારે આર્ટિસ્ટની વાતો સાંભળવાની હોય. તમે 10 વર્ષથી આર્ટિસ્ટો આ ફાઇટ કરી રહ્યા છે ત્યારે આ પરિણામ આવ્યું છે અને હવે એ પરિણામ આવી રહ્યું છે, એમાં બી તમારા વિઘ્નો છે.
આમાં આર્ટ ગેલેરી જૂની હતી, એમાં વેન્ટિલેશન અને નેચરલ લાઇટ આવે એ પ્રમાણેની બારીઓ રાખવામાં આવી હતી. અત્યારે આર્ટ ગેલેરી અને જે આર્ટિસ્ટ લોકો છે એ લોકોની રજૂઆત છે કે નેચરલ લાઇટ આર્ટ ગેલેરીમાં ના આવવી જોઈએ. આથી અધિકારીઓને સાઇટ વિઝિટ કરાવી છે, આર્કિટેક્ટને બોલાવ્યા છે, ટેકનિકલ બાબતોનો અભ્યાસ કરી અને આર્ટિસ્ટોનો સંતોષ થાય એ મુજબની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે. હાલ પૂરતું એનું બાંધકામ બંધ કરવાના આદેશ આપી દેવામાં આવે. મેં કીધું એમ કે આર્કિટેક્ટ જોડે બેસી અને ડિટેલ ચર્ચા કરીશું કે એને ઊંચી હાઇટ પર લઈ જવાથી આર્ટિસ્ટોને ફાવે એવું છે કે કેમ, કે આખી જ બારી કાઢી નાખવી છે. આર્ટિસ્ટોની રિક્વાયરમેન્ટ હશે કે બધી બારી કાઢી નાખો, ચણતર કરી નાખો, પ્લેન દિવાલ બનાવવામાં કોર્પોરેશન.